GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
આગામી 14મી જાન્યુઆરીના રોજ ઉત્તરાયણ પર્વ પ્રસંગને લઈને છેલ્લા 35 વર્ષ ઉપરાંતથી મહુડી ભાગોળ બહાર રહેતા ચાંદ દારૂવાલા પરિવાર દ્વારા અવનવી ડિઝાઇનવાળી પતંગો આકાશમાં ઉડી શકે તે માટે વેપારીઓના ઓર્ડર મુજબ બનાવી આપવામાં આવતી હોય છે. આ પરિવાર પોતાનું જીવન નિર્વાહ પતંગો બનાવી કરી રહ્યા છે. બાળકોના લોકપ્રિય તહેવાર એટલે 14મી જાન્યુઆરીના રોજ ઉત્તરાયણ પર્વને મનાવવા મહિના પહેલા તૈયારીઓના ભાગરૂપે ધાબા ઉપર ચડી પતંગો ચગાવતા હોય છે. જે ડભોઈમાં છેલ્લા 35 વર્ષથી મહુડી ભાગોળ બહાર રહેતા ચાંદભાઈ દારૂવાલા પરિવાર દ્વારા અવનવી ડિઝાઇનવાળા પતંગો વ્યાપારીઓના ઓર્ડર મુજબ બનાવી પોતાના પરિવારનો જીવન નિર્વાહ કરતા હોય છે. જેમાં પતંગનો કાચો માલ કલકત્તાથી લાવી પતંગો તૈયાર કરતા હોય છે. ત્યારે ચાલુ વર્ષે લાકડી અને કાગળમાં 20%નો વધારો હોવાથી ચાલુ વર્ષે પતંગો મોંઘી વેચાય તેમ જણાવ્યું હતું.
દર વર્ષ કરતાં આ વર્ષે લેટેસ્ટ પતંગો આવી છે. 2024 છે, સાપવાળી છે, પછી આંખેદાર છે, પટાવાળી છે, ચક્કા છે, મોટા તાવિયા છે, મેટલની મોટી પતંગો છે. દરેક પ્રકારની પતંગો અમારા પાસે છે.
અરે, ગઈ સાલથી આ સાલમાં શું છે?
ગઈ સાલથી આ સાલ સાપવાળી પતંગ છે, પછી મોટા તાવિયા છે, 7 ફૂટની મોટી પતંગો છે, હજી બની રહી છે, એ લેટેસ્ટ વેરાયટીમાં છે.
આમાં નવું વર્ષ આવી ગયું છે, નવા વર્ષમાં કઈ એવું નવી વેરાયટીના પતંગો?
હા, નવા વર્ષમાં 2024ની જે આઈ લવ ઇન્ડિયા છે, આઈ લવવાળી પતંગો છે, મેટલ છે, પછી ધમાકા પ્રિન્ટ છે, એ લેટેસ્ટ વેરાયટીમાં છે.
ગઈ સાલથી આ વખતમાં કઈ ડિફરન્સ?
ગઈ સાલથી આ વખતમાં કમાનમાં ભાવમાં વધારો થયો છે. કલકત્તાથી જે માલ આવે છે એ માલમાં શોર્ટેજ અને માલમાં ડેમેજ થયું છે, એમાં ભાવ વધારો થયો છે. એની અસર પતંગના ભાવમાં પડશે.